ચાલો ફ્રેન્ડ્સ, આજે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. એમાં આપણે બિલકુલ પૌરાણિક દેશી સ્ટાઇલથી ખીચડી બનાવવાના છીએ. એમાં આપણે કુકરનો ઉપયોગ કરતા નથી. તો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ખીચડી માટે ચોખા, મગની દાળ ફોતરાવાળી અને થોડી તુવેરની દાળ લીધી છે. મને તુવેરની દાળવાળી ખીચડી વધારે ભાવે છે, એટલે આપણે બંને દાળ લીધી છે. હવે આ ખીચડીને આપણે એકાદ બે પાણીથી ધોઈ લેવાની છે સરસ. ચાલો, આપણી ખીચડી સરસ ધોઈને તૈયાર છે. હવે આ તપેલીમાં આપણે ખીચડી બનાવવાની છે, તો એના માટે આપણે પાણી ગરમ થવા માંડ્યું છે. હવે આ ખીચડી આપણે એમાં ઉમેરી દેવાની છે ધોયેલી. જો આપણે સરસ ખીચડી અંદર નાખી દીધી છે. હવે એમાં આપણે મીઠું નાખશું સ્વાદ પ્રમાણે અને એકવાર એને ચલાવી લઈશું. હવે આવી જ રીતે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને આપણે ખીચડીને તૈયાર થવા દઈશું. જેમ જેમ ચડતી જાય એમ હું તમને બતાવતો જાઉં છું વચ્ચે વચ્ચે. જો આજે આપણે બિલકુલ દેશી કાઠિયાવાડી, જે જૂનું આપણે ગામડામાં જ્યારે કુકર કે ગેસ નહોતા ત્યારે જે ખીચડી બનતી ને એ રીતે આપણે આજે ખીચડી બનાવવા જઈ રહ્યા છીએ. હવે આપણે આને ઢાંકી દઈશું થોડી વાર માટે. પાણી પછી જો જરૂર લાગશે તો આપણે એમાં પાણી હજી એડ કરશું. દરેક વખતે ચોખા દાળ અલગ અલગ પાણી એની રીતે લેતા હોય છે. જરૂર મુજબ આપણે પાણી વધુ ઓછું નાખતા જઈશું પછી. તો હવે આપણે જોઈશું કે આપણી ખીચડી કેટલી પહોંચી છે. જો આવી રીતે સરસ એકદમ ચોખા હવે ચડવા માંડ્યા છે. થોડી વાર આપણે આ બધું પાણી બળી જશે અને એકદમ સરસ આપણી ખીચડી પાકી જશે. હજી કમ્પ્લીટ થઈ જાય ને એટલે તમને ફરીથી બતાવું.
ચાલો ફ્રેન્ડ્સ, આપણી ખીચડી ઓલમોસ્ટ બનવા આવી છે. હજી તમને એમાં બબલ્સ દેખાતા છે થોડા થોડા. હવે આપણે બિલકુલ એને ધીમા ગેસે રહેવા દઈશું. બધું પાણી એકદમ સરસ બળી જશે અને ખીચડી આપણી એકદમ મસ્ત તૈયાર થઈ જશે. હજી આપણે એને લો ફ્લેમ ઉપર પાંચેક મિનિટ રહેવા દઈશું. તો ચાલો, ફાઇનલી હવે આપણી ખીચડી સરસ બફાઈ ગઈ છે અને તૈયાર થઈ ગઈ છે. જો તમને બતાવું, જો એકદમ સરસ ચડી ગઈ છે. અને આને સહેજ ઠંડી થવા દઈશું અને પછી જમી લઈશું. તમે પણ બનાવજો આવી રીતે ખીચડી, એકવાર જરૂર ટ્રાય કરજો. કુકરની ખીચડી કરતાં આ ખીચડી ખાવાની બહુ મજા આવશે. અને આવા નવા અવનવા વાનગીના વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને અમારી રેસીપી ગમે તો તમારા મિત્રોને શેર કરો. Thank you.